ૐ નમઃ શિવાય. ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં સોળ સોમવાર વ્રતનું વિશેષ મહત્વ માનવામાં આવ્યું છે કે જે શ્રાવણ માસના પ્રથમ સોમવારથી શરૂ થાય છે. શ્રાવણ માસના પ્રથમ સોમવારથી લઈને સોળ સોમવાર સુધી એટલે કે કારતક મહિનાના સોમવાર સુધી આ વ્રત કરવામાં આવે છે અને ત્યાર પછી વ્રતનું ઉજવણું કરવામાં આવે છે. તો આજના આ વિડીયોમાં આપણે આ સોળ સોમવાર વ્રતનો મહિમા, વ્રતની વિધિ, વ્રતનું ફળ પ્રાપ્તિ કથન તથા વ્રતની પવિત્ર એવી વાર્તા સાંભળવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. જે લોકો આ વ્રત કરતા હોય તે લોકો આ વિડીયો ખાસ જુએ અને સાંભળે, અને જે લોકોએ વ્રત ન કર્યું હોય અને માત્ર અમારી સાથે આ વ્રતની વાર્તા પણ સાંભળશે તો પણ તે સોળ સોમવાર વ્રતનું પુણ્યફળ મેળવી શકે છે. તો કોમેન્ટ સેક્શનમાં એક વખત ઓમ નમઃ શિવાય જરૂરથી લખજો. મિત્રો, શ્રાવણ મહિનામાં દરેક દિવસે કોઈને કોઈ વ્રત આવે છે કે જેમાં શ્રાવણ મહિનાના સોમવારનું વ્રત એ વિશેષ માનવામાં આવ્યું છે અને એ ઉપરાંત શ્રાવણ મહિનાના સોમવારથી લઈને સોળ સોમવાર સુધી વ્રત કરવામાં આવે છે કે જે વ્રત ભગવાન શિવ અને માતા પાર્વતીને સમર્પિત છે. આ દિવસે તેમનું પૂજન કરવામાં આવે છે. જો વ્રત મનથી કરવામાં આવે છે તો સદૈવ શિવજીની કૃપા આપણા ઉપર બની રહે છે. આપણી મનોકામના પૂર્ણ કરવા માટે આ વ્રતને સૌથી ઉત્તમ માનવામાં આવ્યું છે. ભગવાન શિવને પ્રસન્ન કરવા ખૂબ જ સરળ છે, એટલા માટે આ સોળ સોમવારનું વ્રત કરી ભગવાન શિવને પ્રસન્ન કરી આપણી મનોકામના પૂર્ણ કરી શકાય છે. પરંતુ જેવું તેનું ફળ છે તેવા તેના નિયમો પણ છે કે જે નિયમોને ધ્યાનમાં રાખીને જો સોળ સોમવારનું વ્રત કરવામાં આવે તો જ તેનું આપણને પુણ્યફળ મળે છે. એટલે કે આ સોળ સોમવાર દરમિયાન સવારે વહેલા ઉઠી સ્નાન કરી નિત્યકર્મ કરીને નાહી ધોઈને ભગવાનની પૂજા કરવાની. જો ઘરમાં શિવ પાર્વતીનો ફોટો મૂર્તિ હોય, શિવલિંગ હોય તો ઘરે જ પૂજા કરી શકાય છે, અથવા તો ઘર નજીક ક્યાંય શિવ મંદિર હોય તો ત્યાં જઈને પણ પૂજા કરી શકાય છે. શિવલિંગનો અભિષેક કરવાનો, ભગવાન શિવને બીલીપત્ર ચડાવવાના, માતા પાર્વતીને ફૂલ ચડાવવાના, પાર્વતીજીને કંકુ ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના, ભગવાન શિવને ચંદનનો ચાંદલો કરવાનો. એ સિવાય દર સોમવારે પૂજા કરતા સમયે ચાર દોરાને ભેગા કરીને થોડા થોડા અંતરે એક એક કરીને ચાર ગાંઠ વાળવાની. ત્યાર પછી એ દોરો ગળામાં અથવા હાથમાં પહેરવાનો અને તે પછી આખો દિવસ તે દોરાને ધારણ કરવામાં આવે છે. દર સોમવારે એકટાણું કરવાનું અથવા ઉપવાસ પણ કરી શકાય છે. અને આવી રીતે શ્રાવણ, ભાદરવો, આસો અને કારતક માસના સોમવાર સુધી સોળ સોમવાર પૂર્ણ થાય છે.
સોળમા સોમવારના દિવસે સાડા ચાર સેર ઘઉંના લોટના લાડવા બનાવવાના, એમાં સવા સેર ઘી અને સવા સેર ગોળ નાખવાનો અને આ જે લાડુ બન્યા હોય એના ચાર ભાગ પાડવાના અને આ ચાર ભાગમાંથી એક ભાગના લાડુ મંદિરના પૂજારીને આપવાના, બીજા ભાગના લાડુ બાળકોને વહેંચવાના, ત્રીજા ભાગના લાડુ ગાયને ખવડાવવાના અને ચોથા ભાગના લાડુ ભાંગીને એક ભાગ વ્રત કરનારે લેવાનો. અને આમ કરતાં પણ જો લાડુ વધે તો તેને જમીનમાં દાટી દેવાનો અથવા તો કીડિયારું પૂરી દેવાનો. જો આપણે આ વ્રત દરમિયાન શિવલિંગ ઉપર દૂધ, દહીં, મધ અથવા અન્ય કોઈ વસ્તુથી અભિષેક કરી રહ્યા છીએ તો અંતે જળથી અભિષેક જરૂર કરવો જોઈએ, અન્યથા આપણો તે અભિષેક અધૂરો રહે છે. તથા પૂજા કરી લીધા પછી જ સોળ સોમવાર વ્રતની વાર્તા સાંભળી લેવાની કે જેથી કરીને દિવસભરમાં સમય ન મળે અથવા તો ભૂલાઈ જાય એવું બની શકે, અથવા તો એકટાણું કરો છો ત્યાં સુધીમાં આ વ્રતની કથા વાર્તા સાંભળી લેવાની. તો આ રીતે સોળ સોમવારનું વ્રત કરવામાં આવે છે કે જેની આપણે વિધિ જાણી, ફળ પ્રાપ્તિ કથન, મહિમા સાંભળ્યો તથા વ્રત પૂર્ણ થાય તે પછી તેનું ઉત્થાપન કેવી રીતે કરવું, ઉજવણું કેવી રીતે કરવું તે આપણે સાંભળ્યું. હવે આપણે આ સોળ સોમવારની વાર્તા સાંભળીશું કે જે આ વ્રત દરમિયાન ખાસ કરીને સાંભળવાની હોય છે. તો હવે સૌ લોકો મારી સાથે આ વ્રતની વાર્તા સાંભળે, મનમાં ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરે, હાથમાં ચોખા અથવા બીલીપત્ર રાખવાના. તો બોલીએ શંકર ભગવાન કી જય, પાર્વતી માત કી જય. એક વખતની વાત છે, શિવ અને પાર્વતી સોગઠા રમવા બેઠા હતા, પરંતુ કોઈ હારતું ન હતું અને એટલામાં જ એક બ્રાહ્મણ ત્યાં આવ્યો. તેથી શિવજીએ તેને કહ્યું કે બ્રાહ્મણ, તમારે નિર્ણય કરવાનો છે કે હારેલાને હાર્યો કહેજો અને જીતેલાને જીતેલો કહેજો. પહેલી વખતે સોગઠા નાખ્યા તો બ્રાહ્મણે કહ્યું કે શિવજી જીત્યા. બીજી વખત પણ તેવું જ કહ્યું અને ત્રીજી વખત પણ એવું જ કહ્યું, કેમ કે તે શિવના કોપથી બચવા માગતો હતો. પરંતુ પાર્વતી ગુસ્સે થઈ ગયા અને તેને લાગ્યું કે બ્રાહ્મણ તો જૂઠું બોલે છે, દરેક વખતે હું જીતું છું પરંતુ ભગવાન શિવ જીતે છે તેવું જ તે કહે છે. એટલે તેણે બ્રાહ્મણને શ્રાપ આપ્યો કે તે રક્ત પીત્યો અને કોઢિયો થાય. જોત જોતામાં બ્રાહ્મણના શરીરે કોઢ નીકળ્યા અને પરું પણ વહેવા લાગ્યું. તે હિમાલય પરથી રડતો રડતો નીચે ઉતરતો હતો. ત્યાં તેણે રસ્તામાં ગાય મળી તો તેણે પૂછ્યું કે ક્યાં જાઓ છો બ્રાહ્મણ દેવ? ત્યારે બ્રાહ્મણે જવાબ આપ્યો કે મને માતા પાર્વતીનો કોપ લાગ્યો છે અને તેનું નિવારણ કરવા જાઉં છું.
ત્યારે ગાય કહે કે મારું દુઃખ પણ સાંભળતા જાઓ. મારા આંચળ ફાટું ફાટું થાય છે, પરંતુ મારું દૂધ કોઈ પીતું નથી, વાછરડા પણ ધાવતા નથી, તો એવા કયા પાપ કર્યા છે તેનું પણ નિવારણ પૂછતા આવજો. ત્યારબાદ તેમને ઘોડો મળ્યો. તેને પણ બ્રાહ્મણની વાત સાંભળી પોતાનું દુઃખ જણાવ્યું કે મારે પીઠ પર મોતીના પલાણ છે, પરંતુ મારી પર કોઈ સવારી કરતું નથી. મેં એવા તે કયા પાપ કર્યા હશે તેનું નિવારણ પણ પૂછતા આવજો. ત્યારબાદ આગળ જતા એક આંબા નીચે આરામ કરવા બેઠો તો આંબો પણ બોલ્યો કે બ્રાહ્મણ, મારા સવાસેર ફળ ખાનાર વ્યક્તિ મોતને શરણે થાય છે, તો તેનું નિવારણ પૂછતા આવજો ને. જ્યારે તેઓ તળાવે પાણી પીવા ગયા ત્યારે એક મગર ત્યાં આવ્યો અને કહેવા લાગ્યો કે મારા રૂવે રૂવે બળતરા થાય છે, પાણીમાં રહું કે બહાર, બળતરા તો ઓછી થતી જ નથી, તો તો મારા પાપનું પણ નિવારણ પૂછતા આવજો ને. શરીરે પરું નીતરતું હતું અને બ્રાહ્મણ ઘોર જંગલમાં જઈને એક પર ઊભો રહીને તપસ્યા કરવા લાગ્યો. કંઈ પણ ખાધા કે પીધા વિના શિવજીના જાપ કરવા લાગ્યો અને ભગવાન શિવ તેના ઘોર તપ પર પ્રસન્ન થઈને બોલ્યા કે માગ માગ, જે જોઈએ તે આપું. તો બ્રાહ્મણે કહ્યું કે પ્રભુ, મારા કોઢનું નિવારણ કરો. તો ભગવાને કહ્યું કે જા, તું શ્રદ્ધાપૂર્વક સોળ સોમવારનું વ્રત કરજે, તારા દુઃખ દૂર થઈ જશે. બ્રાહ્મણે પૂછ્યું કે વ્રત કેવી રીતે થાય? ત્યારે શિવે જણાવ્યું કે શ્રાવણના પ્રથમ સોમવારે દોરાની શેરે ચાર ગાંઠો વાળવી, પીળા સૂતરનો દોરો બાંધી મારા દર્શન કરવાના અને એકટાણું કરવાનું. કારતક માસના શુક્લ પક્ષે સોળ સોમવાર પૂરા થાય એટલે સવા શેર ઘઉંના લાડવા બનાવી તેના ચાર ભાગ કરી એક ભાગ પૂજારીને, બીજા ભાગ બાળકોને, ત્રીજો ગાયને અને ચોથાથી કીડીઓના નગરા પૂરવા અને પોતે પ્રસાદ લેવો. જો તું આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરીશ તો તારી કાયા કંચન જેવી થઈ જશે. ત્યારબાદ બ્રાહ્મણે રસ્તામાં મળેલ ગાય, ઘોડો, તળાવ, આંબો, મગર વગેરેના દુઃખ વિશે જણાવ્યું અને તેઓના દુઃખના આ નિવારણ વિશે પૂછ્યું તો ભગવાન કહે છે કે બ્રાહ્મણ, જે ગાય તને મળી હતી તે ગયા જન્મમાં સ્ત્રી હતી, તેને ધાવતા બાળકોને તરછોડ્યા હતા, તેથી આ જન્મમાં તેનું દૂધ કોઈ પીતું નથી. તું તેના દૂધથી મારી પૂજા કરજે તો તેનું દુઃખ દૂર થશે. ત્યારબાદ શિવે ઘોડા વિશે જણાવતા કહ્યું કે તે ગયા જન્મમાં એક વણિક હતો. તેને ગયા જન્મમાં ઘણા લોકોને છેતરીને લૂંટ્યા હતા, તેથી આ જન્મમાં તેની આવી હાલત છે. તું મારું નામ લઈ તેની પર સવારી કરજે તો તેના દુઃખ દૂર થઈ જશે. ત્યારબાદ શિવે આંબાના દુઃખનું નિવારણ કરતા કહ્યું કે ગયા જન્મમાં તે કપટી કંજૂસ હતો. તેને સાચાનું ખોટાનું અને ખોટાનું સાચું કરી ધન ભેગું કર્યું હતું, એટલે તેની આવી હાલત થઈ છે. તું તેના નીચે ખાડો ખોદીશ તો તને ધનના ઘડા મળશે. તેનાથી તું પરબ બંધાવજે અને ગરીબોને દાન કરજે તો તેના ફળ અમૃત જેવા થઈ જશે.
મગર વિશે પણ જણાવ્યું કે તે ગયા જન્મમાં એક બ્રાહ્મણ હતો અને ખૂબ જ વિદ્વાન હતો, પણ તેને કોઈને વિદ્યાનું દાન કર્યું નહીં, તેથી તેના રૂવે રૂવે બળતરા થાય છે. તું બીલીપત્રને તેની આંખોને અડકાડીને તેને પ્રસાદ આપજે તો તેની બળતરા શાંત થઈ જશે. બ્રાહ્મણે પાછા ફરતી વખતે બધાના પાપનું નિવારણ કર્યું. જે રીતે શિવજીએ કહ્યું હતું તેમ જ કર્યું તો તે બધાને તેમાંથી મુક્તિ મળી ગઈ અને શિવજીના કહ્યા પ્રમાણે પોતે સોળ સોમવારનું વ્રત કર્યું તો તેનું પણ દુઃખ દૂર થયું અને તેની કાયા કંચન જેવી થઈ ગઈ. આ રીતે સોળ સોમવારનું વ્રત કરવાથી દરેકની મનોકામના પૂર્ણ થાય છે અને ભગવાન શિવ સદાય તેની ઉપર કૃપાયમાન રહે છે. હે ભગવાન શિવ, હે માતા પાર્વતી, જેવા આ બ્રાહ્મણને ફળ્યા, ગાયને ફળ્યા, ઘોડાને ફળ્યા, આંબાને ફળ્યા તથા મગરને ફળ્યા, તેવું જ તમારું આ વ્રત કરનાર, કથા સાંભળનાર, વાંચનાર, લખનાર તથા આ વિડીયો જોનાર, સાંભળનાર સર્વે કોઈને ફળજો એવી જ અમારી તમને પ્રાર્થના છે. તો બોલીએ શંકર ભગવાન કી જય, પાર્વતી માત કી જય. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સોળ સોમવાર વ્રતનો મહિમા, વ્રતની વિધિ, વ્રતની વાર્તા તથા વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય એ આપણે સાંભળ્યું. આશા છે કે વિડીયો જોનાર સાંભળનારે આ સોળ સોમવારનું વ્રત કરતા હશે અને ન કરતા હોય અને માત્ર જો આ વ્રતની વાર્તા કથા પણ સાંભળી હશે તો પણ તેનું પુણ્યફળ મળે છે એવું આપણા શાસ્ત્રોમાં વિધાન છે. એટલે આપણે કોઈ વ્રત કરતા હોય કે ન કરતા હોય તે વ્રતની મહાત્મય કથા વાર્તા સાંભળવાની કે જેથી આપણે તે વ્રતનું પુણ્યફળ મેળવી શકીએ. તો આવી જ રીતે શ્રાવણ માસમાં બીજા અન્ય જે વ્રતો આવે છે, બોળચોથનું વ્રત, સંકટ ચોથનું વ્રત, જીવંતિકા માતાનું વ્રત, મંગળા ગૌરી વ્રત, નાગપાંચમનું વ્રત, રાંધણ છઠ, શીતળા સાતમ, રક્ષાબંધન, પ્રદોષ વ્રત, દરેક વ્રતની વાર્તા કથા આપણે સાંભળીશું. તો આપ સૌ લોકો પણ તે અમારી સાથે વાર્તા સાંભળજો, આપને તે પણ પસંદ આવશે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે આ સોળ સોમવારની વાર્તા સાંભળવા બદલ આપ સૌ ભક્તજનોનો ખૂબ ખૂબ આભાર.